અને કોણે બોલાવ્યો હોય છે?
હા, કોઈના બાપની થોડી જગ્યા છે, મારું મન પડે ત્યાં જાવ.
મારું નામ લઈને બોલે ને તો મૂતરાવી દઉં.
હવે આ ખાવાનો થયો છે હો. લે તો મોટા માવો બનાવી તો. હા જો ને મોટા, આઈફોન લીધો ને.
હવે તારે એક તો ખાવા ગામના મફતના માવાને હું ખોટી મોટી મોટી કરસ.
કોને કે છે?
તારું નામ લીધું ભાઈ, નામ લેવું ને ત્યારે કેજે હો.
મને હું કઈ ગાંડો સમજસ? મને નહીં ખબર પડતી હોય? બાયુની જેમ પાછળ તો હું વાતું કરસ, તે વળે તો મોઢે કેને તો ખબર પડે.
અહીંયા અહીંયા તું ખૂણામાં આવે એટલે તને કહું.
હા હા, આવું જ છું.
બાયુની જેમ પોતે રાયડું નાખે છે ને પાછો મને કે હમણાં એક ઊંધા હાથની નાખે ને તો બત્રીએ બત્રી પાડી દે.
એ ભાઈ, એ ભાઈ, જવા દો, જવા દો ભાઈ, અંદર અંદર હું ડખા કરો છો, જવા દો.
હું જવા દે, આ મારી ફ્રેન્ડ ને મેસેજ કરે છે,
મેં થોડો કર્યો તો એનો સામેથી આવ્યો હતો.
સમજાવી દેજો હોય ને કે જે લિમિટમાં રે, બધી પોલું ખોલી નાખે ને તો ખબર પડી જાહે. હાલો.
તમે તમારા મિત્રના માંગાની વાત કરતા હતા, એ કેવો માણસ છે?
અરે ભાઈ એક નંબર નો, હું ખોલી નાખું બધી પોલ.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, જવા દે ને. એ ભાઈ રેવા દે ને, એક તો માંડ માંડ મેળ પડ્યો છે યાર.
બોલે હવે કોઈ દી હામું.
ભાઈ ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી આવું નહીં કરી, પણ તું તો આવું કરમાં, એમાં મારું કાંઈક કરાવી દે ને યાર, આવું હું કામ કરસ?
હવે ધ્યાન રાખજે હો.
હા ભાઈ.
એ ભાઈ એક નંબર માણસ છે, તમે તારે આખું વિચીન કરી નાખો, મારી ફૂલ જવાબદારી બસ.